દક્ષિણ ગુજરાતમાં કેટલીક આશ્રમ શાળાઓમાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો હોવાના ગંભીર આક્ષેપો લાગ્યા છે. ગાંધીનગરમાં વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ પુરાવા સાથે આક્ષેપ કર્યો છે કે વલસાડ જિલ્લામાં આવેલા વિવિધ ગામોના આશ્રમ શાળાઓમાં દર વર્ષે શિક્ષકો પાસેથી શાળા વિકાસના નામે 50,000 રૂપિયા ઉઘરાવવામાં આવે છે. આશ્રમ શાળાઓમાં 45 શિક્ષકો ગ્રાન્ટ પર કામ કરી રહ્યા છે અને સરકારને શિક્ષકોના પગાર માટે ગ્રાન્ટ ફાળવે છે. તેમ છતાં ટ્રસ્ટના લોકો આ શિક્ષકો પાસેથી દર વર્ષે 50,000 રૂપિયા શાળા વિકાસના નામે ઉઘરાવે છે. યુવરાજસિંહ જાડેજાએ આ પણ દાવો કર્યો કે આદિવાસી વિદ્યાર્થીઓને મફત પ્રવેશ આપવામાં આવે છે, પરંતુ ટ્રસ્ટના આયોજકો એડમિશન માટે 200થી 300 રૂપિયા ઉઘરાવે છે. આ ઉપરાંત વસંતભાઈ બરજુલભાઈ પટેલ, વલસાડ જિલ્લાના કોંગ્રેસ મહામંત્રી, પણ આ મામલામાં સંલગ્ન છે. 2022માં વિધાનસભા ચૂંટણી માટે વસંતભાઈ પટેલે શિક્ષકો પાસેથી 5,000 રૂપિયા લીધા હતા. યુવરાજસિંહ જાડેજાએ આ બધા મામલામાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર પાસેથી તાત્કાલિક પગલાંની માંગણી લીધી છે.
ગુજરાતના આદિવાસી સમાજના બાળક ભણી ગણી અને આગળ વધી શકે એટલા માટે આદિવાસી વિસ્તારોમાં અને તેમજ ગુજરાતના અન્ય વિસ્તારોમાં આશ્રમ શાળાઓની સ્થાપના કરવામાં આવેલી હતી. પરંતુ છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે આ આશ્રમ શાળામાં શિક્ષક બનવું હોય તો પણ 17-17 લાખ રૂપિયા લેવામાં આવે છે. અને એની સાથે આજે અમે જે એક મુદ્દા સાથે આવ્યા છીએ એ તમામ મુદ્દામાં જે શિક્ષકો છે એ શિક્ષકો પાસે અને શિક્ષક સહિત આશ્રમ શાળાના જે બાળકો છે એની પાસે પણ ઉઘરાણા કરી અને ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. એની આજે આ પ્રેસ વાર્તામાં અમે વાત મૂકવાના છીએ.
એમાં અમે એ મિટિંગનું રેકોર્ડ પણ કરેલું હતું કે પ્રમુખ વસંતભાઈ પટેલ છે એના દ્વારા કબૂલવામાં આવેલ છે કે હા, શાળા વિકાસનો ફાળો તો હોય જ ને, એમ કરીને અમારી સાથે અસભ્ય વર્તન, ધાક ધમકી અને ઓરિજિનલ ડોક્યુમેન્ટ જમા લઈ લેવાની ધમકી અને મોબાઈલ છીનવી લેવાની કોશિશ કરવામાં આવેલી.
મેં 12/7/2025ના રોજ આ પ્રમુખ વસંતભાઈ પટેલ દ્વારા જે રૂપિયાની માંગણી કરવામાં આવે છે એના ત્રાસથી મેં મારી 2 વર્ષની સર્વિસ જવા દઈ, જે ગુજરાત સરકારની જિલ્લા પંચાયતની ભરતી હતી એમાં આશ્રમ શાળામાંથી રાજીનામું આપીને હું ત્યાં ગયો છું. તો આ રાજીનામું આપવા માટે અને મંજૂર કરાવવા માટે એ લોકોએ મારી પાસે 3 પગાર ચૂકવવાની માંગણી કરી હતી. ત્યારબાદ 3 પગાર ન ચૂકવો તો 50,000 રૂપિયા શાળા વિકાસ ફાળાના નામે પણ આપો એવી પણ માંગણી કરી હતી. અને 3 પગાર અને 50,000 શાળા વિકાસ ફાળાના મેં ચૂકવેલ નથી, તો એ લોકો દ્વારા મારું રાજીનામું મંજૂર ન કરવાની ધમકી આપવામાં આવેલ હતી, જેની મેં લેખિતમાં જાણ માનનીય કમિશનર સાહેબ શ્રી ગાંધીનગર બિરસા મુંડા ભવનમાં અરજી કરેલ હતી. તેના અનુસંધાને એ લોકોએ મને લેખિતમાં નોટિસ ફાળવેલી છે કે 3 પગારનો નોટિસ પે ચલણથી ભરો. આ એની નોટિસ છે. 3 પગારની નોટિસ ભરવા માટેનું આ ચલણ મને મોકલેલું છે, જે કોઈ જોગવાઈ કે કોઈ ઠરાવ કે કોઈ એવો પરિપત્ર નથી કે જે 3 પગાર આપણે એમને ભરવા.
બચુભાઈના 8,000 અને મારા 4,000 અને 6,000 રોકડા અને 10,000. અને ચોથી તારીખે 4/5/2025ના રોજ આચાર્ય શ્રી શશિકાંતભાઈને મેં રોકડા 10,000 એમ કરીને મારા 20,000, આ બધા પૈસા મેં મને ભેગા કરાવ્યા અને આસરોણાના આચાર્ય શ્રી અરવિંદભાઈ એ પટેલ એમને આપી દેજો, બધા પૈસા અરવિંદભાઈ એ પટેલને આપી દેજો. તમે બધા પૈસા આપી દીધા અને પૈસા ન આપે તો બધી જાત જાતની ધમકીઓ આપે છે. અમારો પગાર અટકાવી દઈશું, ઇજાફો અટકાવી દઈશું, સર્વિસ બુક લઈ લીધી છે હમણાં મારી, આવી ધમકી આપે અને મને નોટિસ બી આપી છે હમણાં. આ બધી સાચી વાત કરીને તો મને આ બધી નોટિસ આપી છે એ લોકોને. આ બધી મને નોટિસ આપે, મંત્રી શ્રી ભુરિયાભાઈ નોટિસ આપી, આચાર્ય સાહેબે શશિકાંતસિંહ પટેલે નોટિસ આપી.